દોસ્તો, મજામાં મજામાં છે એકદમ. અમે પણ મજામાં છીએ. અમારી ચેનલ ફેમિલી બ્લોકમાં કંઈક અત્યાર સુધી સરસ વિડીયો કરતા હરીફાઈનો હતો, હવે કંઈક નવો આવ્યો છે. આખલે થોડોક બ્લોક ઉતાર્યો છે. આમ ગયા હતા ફરવા બુધવારીમાં, એટલે બુધવારી નાખવાની છે, તમને હંધાઈને બતાવવાની છે.
ફરવા બુધવારે.
જો અમારા વીજપડીમાં આવી બુધવારી ભરાય છે એમ ટોટલી વસ્તુ કપડાં વપડા હંધું મળે છે.
હા,
તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. કેમ લાગે?
બુધવારે જાય પછી
અમે બે ગયા શૂટિંગ કરવા. ઓલો ભાઈ વિશાલ નહોતો આવ્યો તો નિશાળ વીડિયો થઈ ગયો. હાલો તો અમારા વિડીયો સાથે બન્યા રહેજો, બહુ આવવાની છે મજા.
બધા
અને કોમેન્ટ વોમેન્ટ કરજો કેવી વસ્તુ તમને લાગી.
આજ બુધવારે બતાવીએ
નવી આ નવી જૂની હતી વસ્તુ એમાં મળે છે.
મળશે. તમે પણ આવજો.
રેડી?
બુધવારી છે વીજપડીની આખલે બુધવારી. જો આ બધું અહીં વેચાય છે, બુટિયા ને એવું છે, સપલા છે અહીંયા, કપડા હાડલા ને બધું વેચાય છે.
કેમ લાગે? નવું જૂનું હંધું મળે.
આ બધું મળે જ છે અહીંયા. ઘડિયાળું છે,
સંપલા
સપલા છે, ઠામડા અને બધું મળે જ છે અહીં.
કપડાં મળે નાના છોકરાના,
નાના છોકરાને કપડાં મળે છે તૈયાર હો, કાપડ તેને મળે.
રમકડા, ફૂલ જોવા થાય છે.
ફૂલ જોવા જાય છે, ફૂલ
કતરા કતરા વાળા રે પચાસ ના બે, પચાસ ને બે.
ફૂલ જોવો તમે કેમ ફૂલ મસ્ત છે.
શું છે? દો સાથ में आएगा.
તો ફૂલ છે જો અમારા દીપુભાઈ.
શું છે? બ્લેન્કેટ મળે છે
બ્લેન્કેટ મળે અહીંયા
સસ્તા ને સારા.
સસ્તા સારા બ્લેન્કેટ, રૂમાલ પણ મળે છે અહીં.
જો નાના છોકરા છે મળે. આ
તો નાના છોકરાના કપડાં મળે છે.
અહીંયા થોડી છે
સનિયા સોળી, સનિયા સોળી
નવરાત્રી માટે સ્પેશિયલ.
નવરાત્રી માટે એ બુટિયા ને એવું બધું મળે છે.
આમાં હંધું સાડી ને એવું મળે છે. પેન્ટ શર્ટ જૂના, ફોની જોડી, પસાની જોડી,
નાના છોકરાના સપલા મળે છે, મોટા નાના બધાને.
મોટાના મળે.
લેવાનું
આ સૈયા મળે છે અહીંયા. તો આ સૈયા જૂના આ કપડાં છે, બસોમાં જોડી, ચારસો જોડી.
જૂના પાછા એ છે. એટલે પૂરા વીસ વીસ રૂપિયા ટી શર્ટ
અહીંયા બધા કાચના વાસણ છે.
જો દોસ્તો, ડ્રેસ છે નવા. આમાં લેડીઝના કપડાં મળશે, લહેંગા મળે છે, ટી શર્ટ મળે છે.
બુટિયા મળે છે, બુટિયા.
એવું ન હોય આમાં. જો આ આદમી માટે ટી શર્ટ, લહેંગા, નાઇટ ડ્રેસ છે.
નાઇટ
આમાં પણ નવો શર્ટ હતો મળે છે. કટલેરી, સંપલા જોડી મળે છે અહીંયા. તો તમે અહીંયા હતા કાપડા કપડાં મળે છે, પેન્ટ શર્ટ, નાના છોકરાના, મોટાના. ક્યાં છે?
આ સાવરકુંડલા મહુવા રોડ છે. બસ સ્ટેન્ડની પાછળના ભાગમાં બુધવારી ભરાય છે. આ બુધવારી છે.
આ લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો ખાસ કરજો.
શેર કરજો.